જય માતાજી મિત્રો, જય જહુમાં, જય માતાજી. તો આપણી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે તમને બીજા દિવસની મુલાકાત કરાવીએ ઉત્તરાયણ વાર્ષિક ઉત્તરાયણ. શું છે આજ ભાઈ?
વાસી ઉતરાયણ.
વાર્ષિક ઉત્તરાયણ છે આજ. અને આજ વાર્ષિક ઉત્તરાયણના દિવસે બધા ધાબા પર ચડી જાય, પણ પહેલાં જેટલો માહોલ ગરમ નહીં, તો પતંગ તો દેખાતા જ નહીં. દેખાય છે?
ના.
પહેલાં ઉત્તરાયણ કરવા મજા હતી કે હાલ?
પેલા.
તો મિત્રો, હાલ બધાનો કન્ટેન્ટમાં બધાના વિડીયોની અંદર દેખાતું જશે. તમે ઉત્તરાયણના વિડીયો જોજો. સિટીમાં થોડી માપની ઉત્તરાયણ થતી છે હાલ. બાકી જુઓ, વાસી ઉત્તરાયણના દાડે આભલું તો ભરેલું રહેતું, હાલ ખાલી ખમશે. કાગડા ઉડી જુઓ, અસલમાં કાગડા ઉડી. તમને બતાવજો, પેલા ટાવર જોડા આયા. હા, આયા જુઓ.
પેલા થોડી કપ ના ઉપર તે બુજડી.
તો આ કાગડાનો સંકેત જુઓ મિત્રો. તો હવે બધો ધાબો ખાલી ખમ થઈ ગયો. નેનો ટ્રેનિંગ છે બધા ચગાવી છે. પેલા સમય સમય જેમ જેમ જાતો જાય છે એમ એમ તહેવારો પણ થોડા જતા રહે છે એવું લાગે છે.
ના મારા
ઓ ભાઈ,
તો
મેણિયા ઉપર ઢીલ છોડ, મેણિયા ઉપર ઢીલ છોડી દે.
પોલીસ કટાર કરી દે, પોલીસ ક્વાર્ટર કોઈ મજબૂત પતંગ ચગતા
મેણિયા પર એના ઉપર દે.
ચો ગણા હે બરાબર.
પોલીસ ક્વાર્ટર મજબૂત પતંગ ચગતા હતા.
એટલે પહેલાંની ઉત્તરાયણ મજા આવતી કે હાલની?
પેલા તો ભાઈ ભાઈ મહિના ચડી એટલા બધા જતા ઉતરાણ હોય.
પેલા મેણિયા ની કાપ. શિમલા મારા કાકા કાપ.
જો ભાઈ, આ વ્હાઈટ પતંગ આયા અહીં ત્રણ.
ના મારા કાકા
પેલી સાઈડના ભાગમાં આપણે પતંગ ચગાવવા માંડે પીંછુને.
થોડી કોની મારા કાકા
જો કાગડા મિત્રો, કાગડા જ છે ને.
મારા કાકા ઉપર દે. શિમલા
જો હાલ હમણાં એખાદી કપાય છે.
આઈ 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 તું લંબાઈ તમ પેલા.
તો મિત્રો, આપણા ઘેર નેચરના ભાગમાં અવાજ આવે છે, કોઈક હાલડિયું ગાવા આવી ગયા છે. તો આપણે તમને અહીંયાનું હાલડિયું ગાતા બતાવીએ તમને. જો અમારા બ્લોગની અંદર બન્યા રહો. જુઓ જો મિત્રો,
એક નવો ને હલ્લો ટીકુના હાલરીએ ને આલ્યો. મારા લક્ષ્મણ ભાઈની પેઢીએ ટીકુનું આલર્યું ગવણું. દાદા દાદી માને વાલા ટીકુટન ટીડી ટીડી રમાવે. એ પપમ મપમ ગાડી હમણાં મોમા ઘેર લાવ. અઢી તોલાનો દોરો લકી વેચ્યો યમનો માછલી ઘેર લાવ.
વાહ, ઉતરી ચડી.
બીજાનો ઉતરણનો આલ્યો. લક્ષ્મણ કાકાની પેઢી યારે હાલરિયો મારા ટીકુભાઈ નો ગાયા.
રામ લખમણ જેવા ચીકુનાર બહેની જોડી ઘેર થજો. રણુદોના રોમો પીર બાપો ચીકુ તારી આશા પૂરી કર. એ દાદી દાદોડા રે ઘણા વાળા ચીકુના ઘેર તેડી તેડીને રમાડ. ચીકુના આશીર્વાદનો નવો હાલો એમનો દાદી ડોન કર. એ હાલો લો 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 હાલા. એ ચીકુના ઘેર હાલો લો લો હાલ.
તો મિત્રો, હાલ આપણે હોભળીને આવી ગયા છીએ ધાબા પર. ધાબા પર આવી જઈને જા પતંગ કાપવાનું ચાલુ થઈ ગયું છે. કાપ કાપ કાપ, દોડી કાપ, દોડી કાપ. એ ગુચમાં ખેંચ ખેંચ. એટલે લે દોરી તો હાલ. હા, એકલો ઢગલો કરીને છો પગો વચ્ચે જો તું એ તો. તો મિત્રો, આપણે વ્લોગ બનાવીને આવી ગયા છીએ આ બાજુ આપણે હાલરિયાનો. તો હાલરિયું ગાવાવાળા આવી ગયા હતા, તો આ બાજુ ચાલુ થઈ ગઈ આપણે વાર્ષિક ઉતરાયણ. વાર્ષિક ઉતરાયણના દાડા તો જ્યાં જ્યાંના છોકરો ચગાવી પતંગ, કારણ કે પહેલાં જેવી ઉત્તરાયણમાં કોઈ મજા રહી નથી. પહેલાં તો એટલી મજા હતી, બધા ભેળા થઈને ઉત્તરાયણ એટલી મસ્ત મનાવતા ને કે વાત પૂછો ન. ધાબા પર જગ્યા ના રહે, ધાબા પર સાઉન્ડ મેચ્યું હોય, એક બાજુ પબ્લિક હોય, ફાફડા જલેબી ખવાતા હોય, એક બાજુ બધા લોકો હોય, એ યાદો ચેવી વાત તે પૂછો ને. લકડાની ફિરકીઓ આવતી, લકડાની પોખોવાળી, લકડાની પોખોવાળી ફિરકીમાં દોરી વેટેલી હોય બરેલી, અને એ વખત બરેલી ચારસો પાંચસો રૂપિયાની ત્રણસો રૂપિયાની મળતી હોય. હાલ એ પંદરસો અઢારસો અઢારસો રૂપિયા બરેલી જતી રહી. અને મિત્રો, પહેલાંની ઉત્તરાયણ જેવી મજા ના આવે, હાલની ઉત્તરાયણમાં કશું રહ્યું નહીં. તમે જુઓ ખાલી આ વાસી ઉત્તરાયણમાં છે પતંગ તમને દેખાતા હોય તો તમે મને બતાવો. ખાલી આ ચેલા ત્રણ ચાર ચકી મિત્રો જુઓ, એક આ રહ્યો, એક આ રહ્યો અને એક પેલો રહ્યો, ત્રણેય રહ્યા અને એક પેલો મેણિયાનો ચગ. એટલે આ ત્રણ ચાર પતંગ ચગી મિત્રો, જા જેવા કોઈ પતંગ ચગતા નહીં, કારણ કે હવે બધાને જિમ્મેદારીના પંથ જવાનું આવ્યું એટલે બધા હવ હવની જિમ્મેદારી ઉપર લાગી ગયા, હવના ધંધા લાગી ગયા, હવના કોમાર્થ લાગી ગયા, તો કોઈ ઉત્તરાયણ કરવા માટે રહ્યું નહીં. નકર બાકી આપણે બધાએ ઉત્તરાયણના બેતાજ બાદશાહ જ હતા ભાઈ. દોરી એટલી લાવતા ને પતંગે એટલો લાવતા ના. ધાબુ તો અમને યાદ છે કે આ ધાબા પર ઘર નહોતું ત્યાર સુધી અમે હોય એક મોચો હતો, આ મોચામાં બેસીને જુઓ એની વદણ હજી પડી છે. તો હોય બેસીને અમે મનોરંજન કરતા હોય, ગીતો વગાડતા હોય, બધા બેસીને કાપતા પતંગો, હો હો બસો બસો પતંગ લાવતા હો ના ઘેરથી. અને આ બે ધાબો ઉપર જ આ બે ધાબો જ હતો, પછી પેલો ધાબો બન્યો.
બાકી આખા એ આખા મોહલ્લાનો જે પંદરે અમારા પંદર ઘરોના છોકરા ગણો, એ બધે બધા છોકરાને બધે બધા મોટિયારા ના મોટિયારા બધા હોય, એમ બેસતાનું હોય, સાઉન્ડ વગાડતા, સાઉન્ડ વગાડીને અમે મનોરંજન કરતા. એટલી બધી એનો ફાફડા જલેબી એ બાસકાઈ નાખતા. હાલ તો ફાફડા જલેબી જોઈએ લાગાવે બાર બે વર્ષથી દાવ આવ્યો. શું કેવું લે, સાચી વાત ને?
સાચી વાત.
એક હતા તમે નેને ના હતા ને
હવે હા, ને ના હતા, છઠ્ઠો આઠમું ભણતા.
તે? હા, અને હાલ ચી ભણો?
હાલ અગિયારમું.
અગિયારમું ભણી. જુઓ મિત્રો, તો પરિવર્તન કેટલો આવ્યો તમે જુઓ. એટલે એ વખત મજા આવતી કે હાલ મજા આવે?
એ વખત તો હજી મજા આવતી, એવી તો જિંદગીમાં કદી મજા ના આવે.
હાલ મજા આવે.
હાલ હાલ તો નહીં આવતી.
એટલી બધી નહીં આવતી.
હા,
પેલા મજા આવતી ને એવી તો હવે મજા નહીં આવતી. પેલા જે પતંગ,
જુઓ પેલા પેજ ચાલુ થઈ ગયા અહીંયા.
વ્હાઈટ પતંગ હતી.
એ હા, આવે પતંગ. હાલો જુઓ,
હું કાપું તો પકા પેલા જો.
હે જય લાગે, હે જય. તો મિત્રો આ એક પતંગ કાપી તો એ મામૂલી અવાજ. અમારા વખત તો પીપોળો વાગતો હોય, પેલી જણ ટ્રેનો મેમો આવતા હોય ને મેમો આવતા હોય ને અવાજ તો એવો કરી, એવા ટવકા કરીને હાલ તો બધું લુપ્ત થઈ ગયું ભાઈ. ફિરકી પતંગ પતંગ બધું લુપ્ત થઈ ગયું. અને આ હોય જુઓ, આપણા હાલરિયું ગાવાવાળા હોય આવી ગયા છે વળી. ચાલુ કરો તમે તાર. હા, હારમી વપડવા જોઈ. હાય કે દેજે. હા, તારે આબુ હોય આવી રહી. તો મિત્રો, અમારો આ મિની બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી મિત્રો.